નડિયાદ સ્ટેશન રોડની છેતાલીસ દુકાનોનો મામલો એનએમસી કમિશનરની દુકાનદારો સાથે બેઠક નડિયાદ સ્ટેશન રોડ ઉપર આવેલ સરદાર ભુવન કોમ્પલેક્સની છેતાલીસ દુકાનોના ભાડુઆતોને મહાનગરપાલિકાના કમિશનર દ્વારા બેઠક માટે બોલાવ્યા હતા આ બેઠકમાં મનપા કમિશનર અને ભાડુઆતો વચ્ચે અન્ય દુકાનોની વ્યવસ્થા કઈ રીતે કરવાની થાય છે તે અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી

દુકાનો સંદર્ભે નોટિસ આપેલી કે દુકાનો જરૂરી અને જાનહાનિની સંભાવના થઈ શકે એવું છે એટલા માટે ખાલી કરવા માટે જે નગરપાલિકાએ નોટિસ આપેલી એ સંદર્ભે દુકાનદારોમાંથી કેટલાક પંદરેક જેટલા દુકાનદારો નામદાર હાઈકોર્ટમાં ગયેલા અને એ હાઈકોર્ટના ડાયરેક્શન અન્વયે એ કમિશનરશ્રી એક વખત એમને સાંભળી અને કોઈ હકારાત્મક ઉકેલ લાવી શકાતો હોય તો લાવી શકાય એટલા માટે સાંભળવાનો જે નિર્દેશ હતો એ સંદર્ભે નગરપાલિકાથી હવે મહાનગરપાલિકા અસ્તિત્વમાં છે ત્યારે મહાનગરપાલિકા દ્વારા હકારાત્મક વલણ દાખવીને આ પંદર નહીં પણ તમામ દુકાનદારોને અમે સાંભળવા માટે આજે બોલાવવામાં આવ્યા હતા એમની શું રજૂઆત છે જાણવાનો અમે પ્રયત્ન કર્યો આ દુકાનદારોને અમે એવું જણાવ્યું છે કે તમારી જે કોઈ રજૂઆત હોય એ રજૂઆત અમને જો લેખિતમાં મળે વિકલ્પો સાથે

એમાં કેટલાક મકાન માલિક હશે કેટલાક બાળુઆત હશે કેટલાક પેટા બાળુઆત હશે કોઈએ દુકાન ટ્રાન્સફર કરાવેલી હશે કોઈએ નહીં કરાવેલી હોય એવા બધા ઘણા બધા ટેકનિકલ ઇસ્યુઝ પણ એમાં હોઈ શકે પણ એમાં એવી કોઈ રજૂઆત એમણે હાલ કરી નથી એમણે હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે કે અમે એક ગ્રુપ થઈને સાથે જ અમે વિકલ્પો પર ચર્ચા કરીને કયા વિકલ્પો આપી શકાય એ અમને આપવાનું કહ્યું છે તો એ વિકલ્પો આપશે મેટર સબજ્યુડી નામદાર હાઈકોર્ટમાં જે જજમેન્ટ આવે પછી એ મુજબ અમલ કરવામાં છે મારી આ સદર ભવનમાં ચાર ઓફિસો છે અમને એક નગરપાલિકા દ્વારા કાલે સાંજે એક નોટિસ આપવામાં આવી છે એમાં એક અમુક સંદર્ભનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સ્ટ્રક્ચર રિપોર્ટની વાત કરવામાં આવી છે તથા એક નોટિસની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ અંતર્ગત અમે નગરપાલિકા મહાનગરપાલિકામાં મળવા આવ્યા હતા અને મહાનગરપાલિકામાં એ નોટિસ અંતર્ગત અમે એટલી રજૂઆત કરવાની હતી કે આ જે નોટિસ અમને જે હાઈકોર્ટના ડિરેક્શન મુજબ આપવી જોઈએ અને એ એનો વૈકલ્પિક વ્યવસ્થાની જે મિટિંગની વાત હતી એનો ઉલ્લેખ કરવો જોઈએ જે આ નોટિસમાં નથી જે અમે માન્ય કમિશનર સમક્ષ એની રજૂઆત કરી છે અને કમિશનર સાથે અમને મૌખિક કહ્યું છે કે હાઈકોર્ટના ડિરેક્શન મુજબ જ આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને એ મિટિંગના અંતર્ગત અમને તમારા જોડેથી અમુક બેઝિક ડિટેલ્સની આશા છે એ ડિટેલ્સ અમને મળે જેના આધારે અમારે આગળની જે કાર્યવાહી કરવાની છે એમાં રહે એટલે એ બાબતમાં કમિશન સ્ત્રીનો એક પોઝિટિવ એક રિસ્પોન્સ આપવામાં આવ્યો છે એ અંતર્ગત અમારી જોડે એક ડિટેલ્સ ના કરી છે એ ડિટેલ્સ અમે આગળ રજૂઆત કરીશું કે છતાં અમારી જે રજૂઆત છે વૈકલ્પિક વ્યવસ્થા અને જે બીજી મહાનગરપાલિકાને જે અમારી બાઇકની જરૂર હશે એ અમે સમયાંતરે એમને આપીશું એ બાબતે અમે લોકો દુકાનદારો ભેગા થઈ અને અમારી જે રજૂઆત છે એમની સમક્ષ થોડા દિવસમાં રજૂ કરી છે ના વૈકલ્પિક વ્યવસ્થામાં કમિશન દ્વારા કહેવામાં નથી આવ્યું અમે બી એવું કહ્યું કે જો તમે અમારી વ્યવસ્થા પૂછવા માંગતા હો તો અમારી એટલી જ આશા છે કે આ જગ્યા પર જે ડેવલપમેન્ટ થાય એમાં સમાવી લો પણ તે છતાં બી નગરપાલિકા મહાનગરપાલિકા એમની જોડે જે બી વ્યવ વૈકલ્પિક વ્યવસ્થા છે એની માહિતી અમને આપે તો અમને મુદ્દો મળે એના અંતર્ગત અમે થોડુંક વિચારી શકીએ એટલે અમે એમની જોડે એ આશા રાખી છે કે અમને એમની જોડે શું અવેલેબલ છે કઈ કઈ વ્યવસ્થા છે અમારા માટે એ લોકો શું વિચારે છે એની થોડી માહિતી આપે અને કમિશ્નર શું એ કહ્યું કે એ તમારી એકવાર વિગતો આવશે અને અનુસંધાનમાં જ અમને થોડોક આઈડિયા આવશે કે શું કરવું શું ના કરવું